2025 ટેકપાડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર, આપણા લોકલાડીલા, આપણા સેવાભાવી અને શિક્ષિત ઉમેદવાર એટલે શ્રી સુભાષભાઈ લખુભાઈ પાડવી, જેમનું નિશાન છે ટેબલ. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા લોકલાડીલા, આપણા સેવાભાવી ઉમેદવાર એટલે સુભાષભાઈ લખુભાઈ પાડવીને જંગી બહુમતીથી વિજયી બનાવીએ.
મારા ટેકપાડા ગામમાં ચૂંટણી આવી, મારા ગોમના સરપંચની ચૂંટણી આવી. હે ઉમેદવાર ઊભા એવા લોક લાડીલા, સુભાષભાઈ લખુભાઈ પાડવી નામ રે. એમનું નિશાન ટેબલ છે, યાદ રાખજો. મારા ટેકપાડા ગામમાં ચૂંટણી આવી.
મતદાનની તારીખ છે 22/6/2025 અને રવિવારના રોજ. મતદાનનો સમય છે સવારે 8થી સાંજના 5 કલાક સુધી. તો ભૂલતા નહીં મિત્રો, તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા લોકલાડીલા, આપણા જ ગામના ઉમેદવાર એટલે શ્રી સુભાષભાઈ લખુભાઈ પાડવીને જંગી બહુમતીથી વિજયી બનાવીએ.
હો સૌની સેવામાં પહેલ કરવા વાળા આપણા સુભાષભાઈ ટેબલ વાળા. હો સૌની સેવામાં પહેલ કરવા વાળા આપણા સુભાષભાઈ ટેબલ વાળા. હે નાનાને માન આપે, મોટાને સન્માન, આપણા ઉમેદવાર દિલના છે દિલદાર. મારા ટેકપાડા ગામમાં ચૂંટણી આવી, મારા ગોમના સરપંચની ચૂંટણી આવી.
મારો મત ટેબલને, મારો મત સુભાષભાઈને, મારો મત ટેબલને, ટેબલને અને ભાઈ ટેબલને.
હો ગામનો વિકાસ કરવા રે વાળા, અન્યાયની સામે લડી રે લેતા.
હો, ગામનો વિકાસ કરવા રે વાળા, અન્યાયની સામે લડી રે લેતા. હે, મતદાન કરજો ને બીજાને કરાવજો, આપણા સુભાષભાઈને વિજય બનાવજો. મારા ટેકપાડા ગામમાં ચૂંટણી આવી, મારા ગોમના સરપંચની ચૂંટણી આવી.
શ્રી સુભાષભાઈ લખુભાઈ પાડવીના ટેબલના નિશાનને મત આપી અપાવી જંગી બહુમતીથી વિજયી બનાવીએ.
હો, 24 કલાક એ સેવામાં હાજર, આપણા સુભાષભાઈ છે મોટા દિલદાર. હો, 24 કલાક એ સેવામાં હાજર, આપણા સુભાષભાઈ છે મોટા દિલદાર. હે, મતદાન કરજો ને બીજાને કરાવજો, ટેબલનું નિશાન યાદ સૌ રાખજો. મારા ટેકપાડા ગામમાં ચૂંટણી આવી, મારા ગોમના સરપંચની ચૂંટણી આવી.
2025 ટેકપાડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર, આપણા લોકલાડીલા, આપણા સેવાભાવી અને શિક્ષિત ઉમેદવાર એટલે શ્રી સુભાષભાઈ લખુભાઈ પાડવી, જેમનું નિશાન છે ટેબલ. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા લોકલાડીલા, આપણા સેવાભાવી ઉમેદવાર એટલે સુભાષભાઈ લખુભાઈ પાડવીને જંગી બહુમતીથી વિજયી બનાવીએ. મતદાનની તારીખ છે 22/6/2025 અને રવિવારના રોજ મતદાનનો સમય છે સવારે 8થી સાંજના 5 કલાક સુધી. તો ભૂલતા નહીં મિત્રો, તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી આપણા લોકલાડીલા, આપણા જ ગામના ઉમેદવાર એટલે શ્રી સુભાષભાઈ લખુભાઈ પાડવીને જંગી બહુમતીથી વિજયી બનાવીએ. મારો મત ટેબલને, મારો મત સુભાષભાઈને, મારો મત ટેબલને, ટેબલને અને ભાઈ ટેબલને. 2025 ટેકપાડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર શ્રી સુભાષભાઈ લખુભાઈ પાડવી, જેમની પેનલના ઉમેદવારો છે વોર્ડ નંબર 1ના ઉમેદવાર અંકિતાબેન દાનિયેલભાઈ પવાર, વોર્ડ નંબર 2ના ઉમેદવાર છે રંજનાબેન આમોસભાઈ ગોડ. વોર્ડ નંબર 3ના ઉમેદવાર છે આશાબેન રાજેશભાઈ કામડી. વોર્ડ નંબર 4ના ઉમેદવાર છે અંશ્યાભાઈ રડિયાભાઈ બાંગુલ. વોર્ડ નંબર 5ના ઉમેદવાર છે મોહનાબેન સુરેશભાઈ ગાવિત. વોર્ડ નંબર 6ના ઉમેદવાર છે માહુદભાઈ રણછોડભાઈ ચૌધરી. વોર્ડ નંબર 7ના ઉમેદવાર છે ધનજભાઈ જીપિયાભાઈ પવાર. વોર્ડ નંબર 8ના ઉમેદવાર છે અંશ્યાભાઈ કાશ્યાભાઈ પવાર. તો તમારો કિંમતી અને પવિત્ર મત આપણા ટેબલને આપી અપાવી લોકલાડીલા શ્રી સુભાષભાઈ લખુભાઈ પાડવીને જંગી બહુમતીથી વિજયી બનાવીએ. વાદ નહીં, વિવાદ નહીં, ગામના વિકાસ સિવાય બીજી કોઈ વાત નહીં. નથી કર્યું રાજ, પણ કરીશું ગામનો વિકાસ. સોચ અમારી, વિકાસ તમારો, એકદમ વિકાસની તરફ. જ્યારે રહેશે તમારો સાથ, ત્યારે તો થશે ગામનો વિકાસ. ગામનો કુશળ અને પારદર્શક વહીવટ, વિકાસના કાર્યો તથા સમૃદ્ધિ માટે આપનો કિંમતી અને અમૂલ્ય મત આપી અપાવી જંગી બહુમતીથી વિજયી બનાવીએ. અઢારે સમાજને સાથે લઈને ચાલનારા, દુઃખ અને સુખમાં સૌની સાથે રહેનારા, 24 કલાક ગામની સેવામાં હાજર રહેનાર અને નાત જાતનો ભેદભાવ ન રાખનારા આપણા નિષ્ઠાવાન અને કાર્યશીલ ઉમેદવાર એટલે શ્રી સુભાષભાઈ લખુભાઈ પાડવીના ટેબલના નિશાનને મત આપી અપાવી જંગી બહુમતીથી વિજયી બનાવીએ.